હમણાં સાતમ આઠમનો મેળો આવશે ને તો અમે મેળો કરવા જાઉં, રક્ષાબંધન આવે તો અમે રાખડી બાંધવા જાઉં.
રક્ષાબંધન કરવા જાવું.
અમારે મનમાં એવું કાંઈ નથી કે આનો તહેવાર, આ તમારો તહેવાર, આ મારો તહેવાર. અમે તો બધા તહેવાર કરીએ. કેમ હો બધાય? તમે મજામાં જીવો? અમે પણ મજામાં હે. તો રાખડી બનાવી છે. રાખડી
રાખી.
રસમલાઈ મલાઈ દૂધમાંથી હવાર મેં સાફ કર્યું ને તો મને આખીમાં રસમલાઈ નાખી દેખાતી હતી. બેન અટાણે આવી તો આ છે ને બેને કીને કીને ખાંડ ને મલાઈ ખાધી છે. કામ મલાઈ ખાધી હોય તો તો આપણે બનાવવાની છે રાખડી. ઘરમાં કચરો કર્યો હે ને સાફ સફાઈ બરાબર. તો એ જો રાખડી બનાવતી હતી, રાખડી તો થઈ નહીં, થોડીક થઈ તો હું તમને દેખાડું કે કેવી થઈ છે. લે, આ તો હુકાણું નથી. રાખડીનો દોરો બહુ મોટો ગયો તો હા ના તો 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 હુકાણી નથી હજી. બેન મહેનત તો થઈ છે કે હે. અમારામાં તો શું કહેવાય, રક્ષાબંધન હોય નહીં ને, તો પપ્પા છે ને આહાના રાખડી બાંધે હે પોરબંદર, શું કહેવાય, અભયને. અમારા બાજુમાં એક મેર રહેતા ને, તો એને છે ને આહાના દીકરી કરી હતી. તો વરો વરે છે ને આહાને એને રાખડી બાંધે, પણ આજુ વખતે અમે હે ને મોકલાવતી હતી, બાંધવા નથી પુગાણું, કેમ કે એ લોકો છે ને બહાર ફરવા ગયા હે મુંબઈ, તો એ અત્યારે હાજર નથી. નકર અટાણે અમે પોરબંદર કયું ની મમ્મી દીકરી પૂગી ગઈ હોત. શું કહેવાય, અમે છે મુસલમાન, એટલે અમારામાં રક્ષાબંધન ન હોય, પણ અમે શું કહેવાય, અમે એને મનાવીએ તો ખણી, બાંધતા નથી, પણ શું કહેવાય, ટેટસ ને એવું બધું રાખતા હોય ને. ને આહાના તો રાખડી પર બાંધે છે. કા આહાના રાખડી બાંધે ને તું? ઓ આહાના જોજે માથામાં પાટું મારે. ને શું કહેવાય, રક્ષાબંધન શું કહેવાય, હિન્દુનો તહેવાર છે. અમારે ઈદ ને મોહરમ ને તાજિયા ને એવું બધું આવે. અમારે રક્ષાબંધન સાતમ આઠમ ને એવું આવે. ભલે અમારે તહેવાર ન હોય પણ અમે બધાય તહેવારનો લાભ લઈએ. અમે સાતમ આઠમનો મેળો આવશે ને તો અમે મેળો કરવા જાઉં, રક્ષાબંધન આવે તો અમે રાખડી બાંધવા જાઉં.
રક્ષાબંધન કરવા જાવું.
અમારે મનમાં એવું કાંઈ નથી કે આનો તહેવાર, આ તમારો તહેવાર, આ મારો તહેવાર. અમે તો બધા તહેવાર કરીએ.
મને તો બધાય તહેવાર કરવા ગમે. આ ને રેવા દે ને, જોતોય માથામાં પાટલું મારે. અને બધીનો હે ને ફેવરિટમાં ફેવરિટ તહેવાર હોય તો એ સાતમ, આઠમ, નવમ, દસમ.
તો પપ્પા અહીંયા હે.
કા બધીને ગમે ને, કારણ કે એમાં છે ને હોય મેરો, એટલે અમારા જીવાને હે ને મેરો કરવાની ફૂલ મજા આવે. એટલે અમે જાશું અમારા ઘરે પોરબંદર લગભગ રક્ષાબંધન પછી હે ને એમ દહ દી પછી હોય, શું કહેવાય આ સાતમ આઠમ. એ મને
દસ પછી ના હોય, પાંચ દી પાંચ છ છ દી પછી હોય, છ દી પછી હોય.
મને શું કહેવાય અહીંયા શું કહેવાય બાજુવાળા કહેતા હોય કે હે ને રક્ષાબંધન હોય ને એ પછી દહ દી પછી હે ને સાતમ આઠમ હોય. એ હે ને મને બીજું કે કંઈક કહેતા હતા કે રક્ષાબંધન તમે કે રાખડી બાંધો. હું કહું ના બાંધતા નથી, પણ અમારામાં હોય નહીં, પણ અમે બાંધીએ. તો એ કે એ હે ને કહેતા કે રાખડી બાંધવા જાય ને તો એ કે હે ને ત્રણ વસ્તુ હોય ને એ માના ઘરેથી કે હે ને દીકરીના ઘરે ન લઈ આવે. મેં વળી પૂછ્યું કે હું ન લઈ આવે, તો એને કીધું કે એક મરચું,
લીંબુ મરચા.
ની ચૂલો અને ત્રીજું શું હતું, ત્રીજી કંઈક વસ્તુ હતી, મરચું, ચૂલો અને ધારવાળી વસ્તુ, મીન્સ કે આ કુઈ છે, ચાકુ છે, પછી કાતર છે, એ ત્રણ વસ્તુ હોય ને એ કે માના ઘરેથી ન લઈ આવે. તો એવું કંઈક સુકન અપસુકન જેવું કંઈક કહે, એ મને કહેતા હતા. હું વળી બેઠી બેઠી સાંભળતી હતી. તો શું કહેવાય, હું અમારે તો મમ્મીના ઘરે હું બાંધવા નથી જતી. મારી ફ્રેન્ડ હે ને એના છોકરાને આહાના છે ને રાખડી બાંધે, એની આહાના દીકરી કરી છે, તો એના ઓલ એના ધર્મમાં હોય રક્ષાબંધન, તો અમે પણ કરી લઈએ રક્ષાબંધન. મને તો કંઈ એવું હોય નહીં કે બાંધાય કે ન બાંધાય, કે અમે તો રક્ષાબંધન મનાવીએ.
મમ્મી, મને ભૂખ લાગી.
હા, તો એ હે ને મને સમજાવતા હતા કે અમારામાં એનું પણ મુહૂર્ત હોય કે આ આ સમય રાખડી બાંધવાની, આ સમય નહીં બાંધવાની, બપોર પછી ન હોય કે મુહૂર્ત સવારમાં જ હોય. ને ત્રણ વસ્તુ ન લઈ આવે, મીઠાઈ ને કપડાં ને પૈસા ને એવું લઈ આવે, કેવું તો લઈ આવીએ જ ને. આહાના પણ રાખડી બાંધવા જાય ને તો એને પણ હે ને પૈસા એનો ભાઈ એને આપે છે આહાના. પણ એ સાતમ આઠમ ઉપર આવીએ ને તેની અમે જાવું ને તો તેથી હું તમને એનો વિડીયો બનાવીશ, તો આહાનાનો તમને હું ભાઈને બતાવીશ.
મને એક હજાર આપે. છ દી પછી સાતમ આઠમ હે.
કે એનો સવારે જ વિડીયો કોલ આવ્યો હતો, તો હે ને વાત કરી હતી, પણ કે અમે સાતમ આઠમ ઉપર આવી જાઉં ને ત્યાં તમે ઘરે આવજો. તો અમે ત્યાં સાતમ આઠમ ઉપર પોરબંદર જાઉં, એ પણ બોખીરા જ રહીએ અમારી બાજુમાં, તો અમે ત્યાં જાઉં.
મમ્મી, મમ્મી, છ દી પછી રક્ષાબંધન, રક્ષાબંધન કા છ દી પછી સાતમ આઠમ.
હા, તો બધીને રક્ષાબંધન, હેપી રક્ષાબંધન. હજી તો હાલો, આજનો વિડીયો મારો આટલો જ. પાછા આપણે મળ્યું એક નવા બ્લોગમાં, તો સુધી બાય બાય. અને મારા ચેનલને જો તો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, તમારા હગાવાલામાં શેર કરજો અને આખે આખો મારો વિડીયો જોજો. નાહા નાય થઈને માથામાં મારી મારીને મને આ માથું દુખાડી દીધું. હા, મારતી નહીં ને હું આડી કૂટડીઓ કરી લે તારો.
ને જો એને ખાટલો રાખ્યો ને ખાટલા પર ખુરશી રાખી, ત્યાં મેડમ સૈરા હે. ને પછી આગળ હે ને તુબા અહીંયા રમતી હતી ને તો તુબાને શું કહે, મેં ઇસ ઘર કી ક્યાં હું <laughs> રાની નથી ને, તું વિલન છે.
રાની.
હાલો, આપણે મળીએ પાછા કાલે, તો બાય બાય, ગુડ નાઇટ.